Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર અમારી ચેનલ પર. આજે તારીખ ઓગણીસ ડિસેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો દસથી અગિયાર હજાર મણની આવક જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ ચૌદસો અડતાલીસ કોઠી ચૌદસો અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન રૂપિયા રંગોલી સત્તાવન રૂપિયા.
ચૌદસો ને સત્તાવન રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ, લેના રંગોલી.
હાલ આના તેરસો સત્તર રૂપિયા અગિયાર ફારીના ચૌદસો બાકા બાપુના બોલ રસી એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ સાત રૂપિયા ચૌદસો ને સાત રૂપિયા ચૌદસો સાત રૂપિયા ચૌદસો ને સાત રૂપિયા એમાં શ્યામ
ચૌદસો ને સાત રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
બાકા ચૌદસો
તેર સાઠ ને ચૌદ સાત.
ચૌદસો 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 એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા અવાજ
હા, એટલે જોયું તો મને ખબર હતી પણ
ચૌદસો ને વીસ રૂપિયા સારો માલ, લેનાર અવાજ.
ચૌદસો પચીસો રૂપિયા પચીસો રૂપિયા.
જીપ ખોલો, હાલો બાપા, મૂંગા મૂંગા હાલો છો.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
પચીસ રૂપિયા, ચૌદસો ને પચીસ રૂપિયા, ચૌદસો પાકા ભાઈ, ચૌદસો પાકા,
કેટલા જણી દરબાર?
એક જ ધણી છે, એક જ ગામ છે.
ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ તેત્રીસ વિજયભાઈ નો કપાસ છે.
હાલો, પણ વિજયભાઈ નો કપાસ છે, એના કાકાનો, તને એનું નથી કાંઈ.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ કરો ભાઈ એમાં આડત્રીસ રૂપિયા, આડત્રીસ રૂપિયા.
તો આ તો હમણાં જોઉં છું. હા બાપુ આવ્યા. વિજયભાઈ નો કપાસ ઉભા રહ્યો. વિજયભાઈ નો થઈ જાય.
આવી આવો.
જવા દ્યો હાથ બાર બિચારા કાકા આપણને.
ચૌદસો ને સાડત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એનો રંગ તો જો, એનો રૂપ તો જો મારો ભાઈ.
પાકા પાકા ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ. અવાજ
છવ્વીસ રૂપિયા આવત કરો.
આવી
પછી ન્યા જ ગયો રાજે ત્યાં
ચૌદસો ને છવ્વીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જેનિંગ.
હવે ઝૂંપડું છે.
હિતેશ, ઓલો હિતેશ કરીને છે, હિતેશ.
ક્યાં છે હિતેશ? બોલો રમેશભાઈ.
હા હાલો ભાઈ લઈ લો કડુકા. આ હિમાલય
કડુકા ભાઈ, કડુકા ભાઈ, કડુકા. રમેશભાઈ આને ઉતારો કહેવાય. જોવો તમે,
ચૌદો ને પચીસ રૂપિયા, ચૌદો રૂપિયા, ચૌદસો પાકા ચૌદસો રૂપિયા, ચૌદસો દસ એક બે
પાકા પાકા ચૌદસો આઠ. Guarantee guarantee super. Mansukh Pragji
ચૌદ ભારી.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા માથે ચૌદસો છત્રીસ.
super હાવ ગેરંટી હો ગેરંટી.
કરો ભાઈ અવાજ.
બસ ને
છત્રીસ રૂપિયા કરો રાધેશ્યામ.
ચૌદસો ને છત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જેનિંગ.
હા બોલો.
અમારા હાથે અમારે આશિક છે તમારો. સામું જો.
કપાસવાળા ખેડૂત ભાઈ.
હાલો યો ભાઈ આના વીસ રૂપિયા, વીસ રૂપિયા, એકવીસ બાવીસ ત્રેવીસ ચોત્રીસ એકત્રીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ
એકત્રીસ
કાંઈ નહીં, બત્રીસ રૂપિયા રંગોળી કરીને જાવ દે પકા.
રંગોલી.
ચૌદસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર રંગોલી.
ઠાકર બાપાની આંબોડીના વીસ રૂપિયા, ઠાકર બાપાની આંબોડી વીસ. હાલો બોલી બાપુ વીસ, દર્શન વીસ પચીસ.
બાપાની આંબેડી પચીસ.
ઠાકર બાપુની એક છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ.
કાઈકરો કાઈકરો
એ જયેશ પાંત્રીસ થયા તાર લેવું છે છોકરા. છત્રીસ સાડત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા કરી દેજો ભાઈ એમાં અવાજ.
ના કેમ પડી?
ચૌદસો ને પાંત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હાલો લીલાપુર ગામ ચૌદસો. બોલ દર્શન ચૌદસો. જયલા ઓલો કેમ ગયો રસિક ચૌદસો. રસિક ટાઈટ પડે ફોન કર્યો તો ટોપી પહેરીને આવ્યો, સાંભળતો નથી. ચૌદસો
હારે જ રહેવાના છો તો ભારી કોણે
જો સીધી મેલી બીધી પછી ત્રણ ચાર પાંચ પાંચ
મૂળ ઈ ઢગલામાં રાઈસ નું તો થઈ ગયું ને.
બાવલી ને
રતન કે રખવાલે
ભરતભાઈ ભાઈ છો.
ચૌદસો ને પાંચ રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
પચીસ રૂપિયા ચૌદસો પચીસ કરો શેઠ.
કેવા છે?
છવ્વીસ, અરે ત્રીસ, પાંત્રીસ, ચાલીસ,
મારા ભાઈ તારા તું વાત કરસ નબળી.
હાલો હવે કયો, હાલો જયું ભાઈ.
પિસ્તાળીસ, પિસ્તાળીસ, જયલા પિસ્તાલીસ, પચાસ, બાવન,
શ્યામમાં છે.
છ, પંચાવન રૂપિયા બાપુ, પંચાવન ક્યાં? ચૌદસો પંચાવન,
હાલો શ્યામમાં છે.
પંચાવન, પંચાવન,
નાખજો ચૌદસો વાળો. હાલો
છપ્પન, જયલા છપ્પન. અરે વાહ વાહ, છપ્પન રૂપિયા. અવાજ કરજો, અવાજ.
આમાં કાંઈ ન ઘટે, એક જ ધારો છે.
કપા હારો હતો.
ચૌદસો ને છપ્પન રૂપિયા સુપર માલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
કપા બહુ હારો, ચૌદસો રૂપિયા રસિક, ચૌદસો રૂપિયા. હાલો
ઋતુભાઈ
ન્યા વેબ્રિજ પાસે ચૌદસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. વેબ્રિજ પાસે છ બાપુ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, હા સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, છવ્વીસ. હજી તને હું ડાઉટફુલ લાગે છે? હવે એમ કોડી દેખાડી. સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ. રંગોળી કરો, રંગોળી.
ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર રંગોલી.
ચૌદસો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, તેરસો એંસી રૂપિયાથી લઈને ચૌદસો ને પંચાવન સાઠ રૂપિયા સુધી.